Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું બહાર લારી ઉપર મળે છે બિલકુલ એવા જ ચટપટા bataka pauva, જેને આજે આપણે સ્પેશિયલ મસાલો ઉમેરીને બનાવીશું, જેનાથી જેનો સ્વાદ છે એ નોર્મલ bataka pauva કરતાં 4 ગણો વધી જશે અને જ્યારે તમે પોતે બનાવીને ખાશો ત્યારે જ તમને એ ખબર પડશે. આ bataka pauva આપણે સવાર કે સાંજના નાસ્તામાં તો ઘણીવાર બનાવતા હોય છે, તો હવે જ્યારે પણ તમે bataka pauva બનાવો ત્યારે બિલકુલ આ જ રીતે બનાવજો. બિલકુલ બહાર મળે છે એવા જ સોફ્ટ આ bataka pauva બને છે. તો ચલો એને કેવી રીતે બનાવવા એ જોઈ લઈએ. એ માટે આપણે સૌથી પહેલાં મસાલો બનાવીશું. તો એ માટે અહીંયા એક નાનું મિક્સર જાર મેં લીધું છે, જેની અંદર મેં અત્યારે જ દાબેલીનો મસાલો પીસ્યો હતો, તો એને મેં ધોયું નથી કારણ કે આપણે મસાલો જ પીસીએ છીએ એટલે ચાલી જશે. તો એક ચમચી એમાં ચાટ મસાલો ઉમેરીશું, અડધી ચમચી એમાં આપણે કાળા મરીનો પાવડર ઉમેરીશું, અડધી ચમચી એમાં આપણે સંચળ એટલે કે બ્લેક સોલ્ટ ઉમેરવાનું છે, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું, 1 ચમચી આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી એમાં સૂંઠ પાવડર ઉમેરવાનો છે, અડધી ચમચી એમાં આપણે આમચૂર પાવડર ઉમેરીશું, અડધી ચમચી જેટલું કલર માટે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, અડધી ચમચી જેટલું તીખું લાલ મરચું ઉમેરીશું, 1.5 ટેબલ સ્પૂન 1.5 ટેબલ સ્પૂન આપણે ખાંડ ઉમેરવાની છે દળેલી, અને બધી જ વસ્તુને આપણે સરસ પીસી લેવાનું છે. તો તમે જોઈ જ શકો છો, એક વખત સરસ મેં એને બ્લેન્ડ કરી લીધું છે. મસાલા જ હતા એટલે એને વધારે પીસવાની જરૂર નથી. તો એકદમ ચટપટો આપણો બટાકા પૌવાનો મસાલો બનીને તૈયાર છે. તો એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. બહાર જે bataka pauva મળે છે એમાં એ લોકો આ જ મસાલો યુઝ કરે છે. હવે આપણે બટાકો બાફી લઈએ. તો એ માટે એક કુકરમાં આપણે એક મીડિયમ સાઇઝનો બટાકો એડ કરવાનો છે. તો બટાકાને ધોઈને આ રીતે એક બટાકામાંથી આપણે 8 ટુકડા કરવાના છે. આ રીતે 8 ટુકડા કરી લેશો તો બટાકો જે છે તમારો એક જ સીટીમાં બફાઈ જાય છે. બસ તમારે આ રીતે જો બાફતા હોય તો પાણી ઉમેરવામાં જ ખાસ ધ્યાન રાખવાનું છે. તો બસ એની અંદર આપણે અડધો કપ જેટલું જ પાણી એડ કરવાનું છે. બટાકા જે છે આપણા આખા ડૂબવા ના જોઈએ, બસ અડધા જ બટાકા ડૂબે એટલું જ આપણે એમાં પાણી ઉમેરીશું અને બધા જ બટાકા આ રીતે આપણે સીધા કરી લઈએ, જેથી છાલ નીચેની સાઈડ રહે. હવે આપણે કુકરનું ઢાંકણ લગાવીને બસ એક સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને એને બાફી લઈશું. એક સીટી લગાવીને એની જાતે જ મેં વરાળ એની નીકળવા દીધી હતી, પછી ઢાંકણ ખોલ્યું છે. તો તમે જોઈ જ શકો છો કે બટાકો આપણો સરસ બફાઈ ગયો છે. હવે એને બહાર કાઢીને ઠંડો થવા દઈએ. હવે આપણે પૌવા પલાળી દઈશું. તો એ માટે એક બાઉલની ઉપર મેં ચાળણી મૂકી દીધી છે. એની અંદર આપણે 300 ગ્રામ જેટલા પૌવા, જે જાડા પૌવા આવે બટાકા પૌવાના, એ જ લેવાના છે. જે 250 ml વાળો આ કપ છે એવા 5 કપ ભરીને મેં પૌવા લીધા છે. હવે આપણે એમાં સાફ પીવાનું પાણી ઉમેરીને સરસ પૌવાને ધોઈ લઈએ. સરસ આપણે પાણી ઉમેરીને ધોવાનું છે. પાણી ઉમેરવામાં બિલકુલ પણ આપણે કંજૂસી નથી કરવાની, સહેજ પણ પૌવા આપણા કોરા ના રહેવા જોઈએ. સરસ આ રીતે પાણી ઉમેરીને 5થી 7 મિનિટ એને સાઈડ પર રહેવા દેવાનું છે, જેથી એ સરસ પલળી જાય.
તો જ્યાં સુધીમાં આપણા પૌવા પલળે છે ત્યાં સુધીમાં બટાકા ઠંડા થઈ ગયા છે, તો આપણે બટાકાને છોલીને ટુકડા કરી લઈએ. જો તમને બટાકા પૌવામાં વધારે બટાકા પસંદ હોય તો તમે 2 નંગ બટાકા પણ લઈ શકો છો, પણ મારા ઘરમાં બટાકા ઓછા ખાય છે તો મેં એક જ લીધું છે. તો મીડિયમ ટુકડામાં આપણે એને કટ કરી લઈએ. જ્યારે પણ બટાકા બાફા તો આ રીતે 8 ટુકડા કરીને બાફશો તો એક જ સીટીમાં બફાઈ જશે, 5 જ મિનિટમાં બફાઈ જાય છે. તો 5-7 મિનિટ પછી તમે જોશો તો આપણા જે પૌવા છે એ પણ સરસ પલળીને ફૂલી ગયા છે. તો બધી જ તૈયારી થઈ ગઈ છે. તો હવે ફાઇનલી આપણે બટાકા પૌવાની તૈયારી કરીશું. તો હવે ગેસ ઉપર આપણે એક કઢાઈ ગરમ કરવા મૂકીશું. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલી એમાં રાઈ ઉમેરીશું, 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું, 1 ટેબલ સ્પૂન જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું, 12થી 15 મીઠા લીમડાના પાન ઉમેરીશું, 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. ખડા મસાલામાં 2 લવિંગ અને 1 ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. એક લીલું મરચું સ્લીટ કરીને ઉમેર્યું છે અને જે ઓછું તીખું લીલું મરચું હોય મેં એ લીધું છે. 1 ટેબલ સ્પૂન આદુ લસણ મરચાંની ફ્રેશ પેસ્ટ ઉમેરીશું અને બધું જ આપણે બરાબર મિક્સ કરીને બસ 1 મિનિટ માટે સાંતળી લઈએ, જેથી બધી જ વસ્તુ આપણી સરસ સંતળાઈ જાય. તો 1 મિનિટ બધું જ સાંતળ્યા પછી હવે આપણે એની અંદર કાંદા એડ કરવાના છે. સિંગદાણા આપણા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને 1 મિનિટ આપણે સાંતળ્યું છે. તો એક મીડિયમ સાઇઝનો અહીંયા કાંદો મેં બારીક કાપી લીધો હતો એ ઉમેરીશું. હવે આ કાંદાને બસ આપણે 2 જ મિનિટ થોડો સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળીશું. કાંદાને એકદમ લાઇટ બ્રાઉન કરવાની કોઈ જરૂર નથી. તો 2 મિનિટ પછી આપણા કાંદા સરસ સોફ્ટ થઈ જાય એટલે આપણે એની અંદર 1 ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદર જે છે તમારે આ સ્ટેજ ઉપર જ તેલમાં એડ કરી દેવાની છે, તો બટાકા પૌવાનો કલર ખૂબ જ સરસ આવે છે. તો હળદરને સરસ મિક્સ કરીને જે બટાકા આપણે કટ કર્યા હતા એ ઉમેરી દઈશું. સાથે જ સ્વાદ મુજબ બટાકાના ભાગનું મીઠું પણ ઉમેરી દેવાનું છે. હવે બધું જ બરાબર મિક્સ કરીને બસ 2 મિનિટ આપણે ચડવા દઈશું. 2 મિનિટ બધું ચડે પછી આપણે જે પૌવા પલાળીને રાખ્યા હતા એ એમાં એડ કરી દેવાના છે. હવે પૌવા ઉમેર્યા છે તો પૌવાના ભાગનું પણ આપણે એમાં મીઠું ઉમેરી દઈએ. તો આશરે આટલી ક્વોન્ટિટીમાં 1થી 1.25 ચમચી જેટલું મેં મીઠું એડ કરી દીધું છે, એટલું મીઠું લાગી જ જશે. હવે જે આપણે મસાલો પ્રિપેર કર્યો હતો એ મસાલો આપણે 3થી 4 ચમચી જેટલો એમાં એડ કરી દેવાનો છે. અહીંયા મસાલો મેં માપનો જ ઓછી ક્વોન્ટિટીમાં જ રેડી કર્યો હતો એટલે બધો જ ઓલમોસ્ટ મેં એડ કરી દીધો છે. બસ છેલ્લે થોડો સ્પ્રિંકલ કરવા માટે રહેવા દીધો છે. જો તમે આને મસાલાને સ્ટોર કરવા માંગતા હોય તો બધા જ મેઝરમેન્ટ તમારે 3-4 ગણા કરીને લઈ લેવાના છે. 1 ચમચી ખાંડ અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ પણ એડ કરી દીધો છે. એક મીડિયમ સાઇઝના લીંબુનો મેં રસ કાઢી લીધો હતો એ ઉમેર્યો છે. તો બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી લઈએ. અને આટલી ક્વોન્ટિટીમાં 3 વ્યક્તિને આ બટાકા પૌવા બ્રેકફાસ્ટમાં સર્વ થઈ શકે એટલા બન્યા છે. બહાર જે લારી ઉપર મળે છે એમાં એ લોકો એક મસાલો એડ કરતા હોય છે અને ખાઈને આપણે વિચાર કરતા હોય છે કે એ લોકો કયો મસાલો એડ કરે છે. તો તમે પણ આ રીતે ચોક્કસથી આ બટાકા પૌવા ટ્રાય કરજો.
હવે આપણે થોડું ઉપરથી આ રીતે પાણી છાંટીશું. એવું કરવાથી જે bataka pauva છે એકદમ સોફ્ટ બને છે. ઠંડા થઈ ગયા પછી 4-5 કલાક પછી પણ તમે ખાશો તો બિલકુલ ગળામાં ડૂચા નહીં વળે. તો પાણી ઉમેરીને ઢાંકીને 2થી 3 મિનિટ મેં એને થવા દીધું હતું. એ પછી ઢાંકણ ખોલ્યું છે અને હવે સરસ આપણે એને મિક્સ કરી લઈએ. વધારે આને કૂક કરવાની જરૂર નથી, 2થી 3 મિનિટ આપણે એને કૂક કર્યું છે. હવે છેલ્લે આપણે એની અંદર એડ કરીશું થોડા ઝીણા સમારેલા લીલા ધાણા અને થોડા દાડમના દાણા. દાડમના દાણા ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે હોય તો ઉમેરવા, નહીં તો સ્કીપ કરી શકો છો. તો આ આપણા બિલકુલ લારી ઉપર બહાર મળે છે એવા જ ટેસ્ટી અને સોફ્ટ bataka pauva બનીને તૈયાર થઈ ગયા છે. તો ગરમા ગરમ આ bataka પૌવાને આપણે સર્વ કરી લઈએ. મોટે ભાગે બહારના જે bataka pauva આપણે ટ્રાય કરીએ છીએ તો એ ઘણા સોફ્ટ બનતા હોય છે, એકદમ ચટપટા લાગતા હોય છે. જ્યારે ઘરે આપણે ઘણીવાર બનાવીએ તો ઠંડા થઈ ગયા પછી ગળામાં ડૂચા વળતા હોય છે. તો એકવાર તમે પણ આ રેસીપીને આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો, બિલકુલ ડિફરન્ટ ટેસ્ટ ના લાગશે. તો ઉપરથી થોડા મેં લીલા ધાણા એડ કર્યા છે, થોડો આપણે મસાલો જે વધી ગયો હતો એ એડ કર્યો છે, થોડા દાડમના દાણા ઉમેરવાના છે અને થોડી આપણે બેસન સેવ એડ કરીશું. તો ખાસ તમારે pauaa પલાળવામાં ધ્યાન રાખવાનું છે. pauaa જે છે બિલકુલ પણ સૂકા ના રહેવા જોઈએ, પાણી એકદમ પ્રોપરલી એડ કરીને એને 5-7 મિનિટ રાખવાના છે. તો એકદમ ટેસ્ટી bataka pauva બનશે. તો જો આજની આ રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.